ચા પાણી તો વિક્રમે દીધું છે ઘરને તાળું, મરાઈ ગયું છે તાળું. તો હવે હા નાખી દો.
હાલો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દશો તો બધાને જય માતાજી, જય સાઉનમાં. તો નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. ને હા, આજ તો છે કે આજ જવાનું છે અમારા ભાવેશભાઈનું ઓલે મેં ઓલા પડે ક્યાં ટીમાણા જવાનું છે. ટીમાણા એમ જવાનું છે, આજ સિંગ ખેંચવા જવાની છે, કેમ કે ભાવેશભાઈને સિંગ પાકી ગઈ છે અને ખેંચવાની છે, તો આજમાં ત્યાં જવાનું છે આપણે. અને હજી નાસ્તો કરવાનું પણ આપણે બાકી છે. તો વિક્રમ જો બે ગયા છે નાસ્તો કરવા.
રામ રામ ને સીતારામ બધાને. તો હાલો નાસ્તો કરવા.
તો જો અત્યારમાં વિક્રમ બે ગયા છે નાસ્તો કરવા અને મારે પણ નાસ્તો હજી કરવાનો બાકી છે. થોડું થોડું શિરામણ અટાણમાં કરી લઈએ ને પછી તો આગળ નીકળીએ. કાં કેરીએ મોળી લાગે. તો હાલો તો આગળ વિડીયોમાં બનાવી રહ્યો. આજ જવાનું છે ટીમાણા મારે સિંગ ખેંચવા, તો ત્યાં જઈને તમને જોવા મળશે. ઓકે, આગળ બન્યા રહેજો ત્યાં સુધી. તો ફાઇનલી મિત્રો આપણે જો પોગી ગયા છે સિંગ ખેંચન મારા હાહુ ત્યાં. તો જો ખેંચી નાખી છે એટલી સિંગ અને જો ખેંચે છે. અને ફાલની વાત કરીએ ને તો ઉનાળાની સિંગનો ફાલ અટાણે જો આવો છે ગુરખાન ગુરખા. જો કેમ છે સિંગનો ફાલ કોમેન્ટ કરીને કહેજો. અને અમારા ભૂમિબેન તો છે ને અહીંયા રોકાઈ ગયેલા હતા કા ભૂમિબેન? તો અમારા ભૂમિબેન છે ને તો ફાઇનલી મિત્રો તો અહીંયા રોકાઈ ગયેલા હતા કાલમાં, કેમ કે કાલે અમે ઘરે બી ગયેલા હતા. હવે ઘરે થોડું કામ હતું તે વૈયા ગયા હતા, નકર તો અમે ત્યાં કામ હતું એટલે અમે પણ રોકાઈ ગયેલા જ હતા. તો વિક્રમ તો જો હાલતા થયા છે. જો ફાલ સારો છે, સિંગમાં ફાલ કેમ છે? અમારે તો બેન પડી ગયા ને તે રડવા લાગી જશે. હાલો હવે, હાલો સાના મને, હાલો ઊભી થઈ જા. તો એને કાંઈ ઊભું થવું નથી, રડવું છે, કેમ કે મને અહીંયા ધક્કો ખવડાવવો એવું છે એને. બધાય માણા દીઠ છે ને એક એક રાપું લીધું છે. એક એક રાપું ખેંચવામાં કાંઈ ઉકલતું હોય છે? નૈયા નૈયા સરે બબ્બે વસે લેવાય. એ રાધાબેન આવી આવો, બબ્બે વસે લેવાય. તો આ રાપું અમારે લેવાનું છે. એ વિનાભાઈ પોરો ખાવ, પોરો ખાવ. તો એ તો હંધાઈને આવી ગયો છે. એક એક વચ્ચે લે તો એ કાંઈ થોડું ઉકલે. એક એક વચ્ચે નહીં ઉકલે. આવી આવો, ઓય આવી આવો. એને તો કર્યું છે ખેંચવાનું ચાલુ. હવનું હવ લેવું એમ.
હા ને
હે
હા હું
લ્યો હવે તમે ખેંચો. બે વચ્ચે લેવાય તો ઉકલે સારું. વિક્રમ તો જો ખેંચે છે અને અમે આવ્યા એટલે આને કહટિયો થઈ ગયો છે ચાલુ. જો ખેંચો ખેંચો.
બહુ કડક છે.
કડક છે.
ખેંચે રાખ, ખેંચે રાખ.
ખેંચે રાખવી એમ. આ તો રોજ હાલી ગયેલું છે કે યાર અહીંયા તમે લઈ લો. અમને બહુ મજા નથી એટલે રોજ હાલી ગયું કે દબી દીધેલું છે. કેવી સરસ મજાની છે. પણ કડક બહુ. બેન ચા બનાવીને આવી ગયા છે અને આપણે સરસ મજાની ચા પીવા મળ્યા છે. તો જો બધા પીવે છે.
લો સા પીવા. એને દેવા
રામ રામ ને સીતારામ. તો તડકો લાગે તો કેવી ઓઢણી ઓઢણી.
છે ને કામ કરતા હોય ને તે ચા પીવાની મજા આવે.
હે ભૂમિબેન તો તા ખરા હાચી વાત છે.
પૈ લીધા છે અને વિક્રમ બનાવે છે માવો. હાલો માવા પાણી ખાઈ લે પછી કામકાજ કરી. ખેંચવાનું કામ ચાલુ, કેમ કે સિંગ ખેંચવાનું કામ અઘરું. બેન પાણી તો પાબટા. ભૂમિબેને નાસ્તો ત્યારે કરી લીધો છે.
ઈ કે આપણું છોકરું ને કે આ
વિનય કાકા. હા.
અહીંયા દીપડા આવે મેકી દઉં ની.
તે મમ્મી યાદ આવી છે ને વાત અહીંયા ભૂમિ દીપડા આવતા અહીંયા.
હાથ કરતા તને
અહીંયા પાણી પીવા હાટે થઈને ધન ફસેડા ચાલુ કર્યા છે. ઓલું કે હું પી લઉં ને ઓલું કે હું પી લઉં. વિક્રમ માવો બની ગયો તો ખાઈ લ્યો ને નીકળો. હાલો પછી ફટોફટ.
હેંડો બધાય માવો ખાવા.
ફોનમાં નહીં આ શકતે રે બાબા, એસા બોલા હોગા તો.
એટલા ડુહા ઓલા કર્યા તો હવે કુંડા.
ચા પાણી પીને હવે ભાગ્યા છે સિંગ ખેંચવા. તો સિંગનો વીડિયો કેવો લાગ્યો કેવો નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબર કરીને કોમેન્ટ કરીને કહેજો.
આમ તો હાલ હોરી.
ફાલ જવો ફાલ, ઉનાળાનો ફાલ. ઉનાળે નકર સિંગનો ફાલ એટલો બધો ન હોય, એના બદલે જો કેવો ફાલ સારો છે. કા વિક્રમ? જો મગડી છે મગડી, ખાવામાં પણ મીઠી.
મગડો હો. રાધીને કેતો રાધીને.
આ સિંગ ઉનાળાની ખેવીન ખેવીન સટે ફાટી ગયો તો.
આમ તો અમાર રાધીનો શર્ટ તો થઈ ગયો.
એટલો ઉનાળામાં સિંગ ખેવી.
એટલી કામમાં ભી પડી અમાર રાધુને. આ એનું ભત્રીજું પૂંછડું છે, પૂંછડું.
આય તો ઈ અમારો સટ ફાડે.
ભૂમિ જ શર્ટ ફાડી નાખ્યો. એક કાણી હતી, ખેંચી ખેંચીને તો બસારીને શર્ટના લીરે લીરા બોલાવી દીધા. હા તો ઓકે, બાય બાય.